નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું સંદીપ ભાદાણી અને ફરી એકવાર આપ સર્વેનું હું હાર્દિક સ્વાગત કરું છું. જો ભાઈ, અત્યારે આમ ગણતરી કરો તો આપણા તમામ ખેડૂત મિત્રો જાગે ત્યારે ભાગે, આ પ્રકારની એક કહેવત થઈ ગઈ છે. પણ હવે એ જાગે ત્યારે ભાગે આ પ્રકારની કહેવતમાંથી બહાર નીકળવું હોય તો એના માટે શું કરવું જોઈએ? તો એના માટે કોઈ પણ વસ્તુ કરવાની નથી. ત્યાં જ્યારે પણ તમે વાવેતર કરો છો તો એ વાવેતરની શરૂઆત પહેલા જ્યારે તમે બિયારણની પસંદગી કરો છો, કોઈ પણ ખાતરનું આયોજન કરો છો, પાયાના ખાતરનું આયોજન કરો કે વાવેતરનું આયોજન કરો, ત્યારે તમારે એક ટાર્ગેટ નક્કી કરવાનો છે, એક સંકલ્પ નક્કી કરવાનો છે કે મારે આ વાવેતર હું જે કરી રહ્યો છું એનું મારે વધારેમાં વધારે ઉત્પાદન લેવું છે. જેમ કે તમને ટાર્ગેટ હું આપું છું, સંકલ્પ તમારે કરવાનો છે. એમાં સૌથી પહેલું, જો તમે ચણાનું વાવેતર કરો છો શિયાળાની અંદર, તો એવો ટાર્ગેટ નક્કી કરો કે આ વર્ષે હું પાંત્રીસ મણ ચણા વીઘે ઉત્પાદન લઈશ. જો તમે ધાણાનું વાવેતર કરો છો તો આ વર્ષે હું અઢાર થી વીસ મણ કે બાવીસ મણ વીઘે ઉત્પાદન લઈશ. જો તમે જીરાનું વાવેતર કરો છો તો બાર થી પંદર મણ હું જીરાનું ઉત્પાદન લઈશ. જો તમે લસણનું વાવેતર કરો છો તો લસણની અંદર સિત્તેર થી એસી મણ ઉત્પાદન ફરજિયાતપણે હું લઈશ. જો તમે ડુંગળીનું આયોજન કરો છો, જો તમે ડુંગળીનું વાવેતર કરેલું છે તો તમે એવો સંકલ્પ કરો કે હું ત્રણસો થી ચાર, સાડા ત્રણસો કે ચારસો મણ વીઘે ઉત્પાદન લઈશ. આજે સંકલ્પોની વાત કરું છું, ઘણા બધા ખેડૂતો એવા હશે, આ સંકલ્પ, આ જે આંકડા છે એ કદાચ સાંભળશે તો એમ કહેશે કે આ ભાઈ ગાંડા થઈ ગયા છે. ઘણા ખેડૂતો એવા પણ હશે કે આ આંકડાઓ સાંભળશે તો એમ કહે કે હજી આ ઓછા પડે છે. મારે તમારી પાસેથી એવી આશા રાખવી છે કે આ જે આંકડાઓ છે એ તમને ઓછા પડવા જોઈએ અને એનાથી વધારે તમે સંકલ્પ કરો, કારણ કે તમે જેટલો સંકલ્પ કરશો એનાથી વધારે ઉત્પાદન લેવા માટે તૈયાર થઈ જશો. એનું કારણ, કારણ કે ઉત્પાદન જો તમારે વધારે લેવું હોય તો તમે વધારે એના માટે આગોતરું આયોજન કરો. ઘણા બધા ખેડૂત મિત્રો તમને એવા દાખલાઓ તમારી નજર સમાજની સામે આવ્યા છે, ભાઈ ફલાણા ભાઈની ઘરે પ્રસંગ હતો ને દીકરીના લગ્ન હતા ને એટલે એ ભાઈને ઉપજ નબળી ન રહી. દીકરીના લગ્ન હોય ને એટલે કુદરત એને દે જ. એલા મારા વાલા, કુદરત તો દે જ છે, એને દર વર્ષે દીકરીના લગ્ન હોય તો દેવું છે, ન હોય તો દેવું.
પણ ઈ જે દે છે એનું કારણ છે કે જે દીકરીનો બાપ હોય ને એને સૌથી વધારે ચિંતા હોય કે ભાઈ મારી દીકરીના લગ્ન છે ને મારી દીકરીના લગ્નની અંદર કોઈ પણ જાતની કચાશ નથી રહેવા દેવી, એટલા માટે એ એની પોતાની આવકનો સ્ત્રોત છે એ ખેતી છે. અને ખેતીમાં જે કાંઈ પણ વાવેતર કરે છે એમાં તન મન ને ધનથી પુષ્કળ મહેનત કરી અને લડી લે છે. એટલું લડી લે છે કે એને હાઈએસ્ટમાં હાઈએસ્ટ સારામાં સારું ઉત્પાદન મળે, મળે અને મળે જ. એ ચોવીસ કલાકમાંથી વીસ વીસ કલાક સુધી મહેનત કરવા માટે અચકાતો નથી, એટલા માટે એ વ્યક્તિ ઉત્પાદન લે છે. એને નથી ખબર પડતી કે ભાઈ મેં ચણા વાવ્યા છે, ધાણા વાવ્યા છે, જીરું વાવ્યું છે કે લસણ ડુંગળી વાવ્યો છે. એમાં સૌથી અગત્યનો પ્રશ્ન જે છે, સૌથી હેરાન કરતો પ્રશ્ન છે એ સુકારાનો આવે છે. એને નથી ખબર, પરંતુ સારા કૃષિ નિષ્ણાંતને પકડે છે, સારા અનુભવી ખેડૂતને પકડે છે અને એ જે ખેડૂતો છે એ જે કૃષિ નિષ્ણાંતો પાસેથી એના સુકારાના પ્રશ્ન બાબતે નું સોલ્યુશન મેળવે છે. એમાં કોઈ ભણવાની જરૂર નથી, પૂછવા માટે તો ખાલી બે શબ્દોની જરૂર છે કે એલા ભાઈ વાડી આવજે, જોઈ જાય છે જરાક આમાં હું વાંધો છે. તો સૌથી પહેલી વાત એ મારે તમને કહેવાની છે, આગોતરું આયોજન કરો અને એ આગોતરા આયોજનમાં સંકલ્પ કર્યા પછી જ કરી શકશો. એમાં આજે શિયાળુ પાક જે કાંઈ પણ તમે વાવો છો એમાં સૌથી વધારે જો કાંઈ પ્રશ્ન હોય, જે તમે સંકલ્પ કરેલું છે, જે તમે ટાર્ગેટ કરેલો છે, એ ટાર્ગેટ સુધી પહોંચવા માટે જો કોઈ ઉત્પાદનની અંદર અડચણ રૂપ થતું હોય તો એ સુકારો છે. એ સુકારાના નિયંત્રણ માટે અત્યારથી તમારે આ ફોટો પાડવો હોય તો પાડી લ્યો, કારણ કે આ એજી ગોલ્ડ નામની ફોસ્ફેટ સોલ્યુબિલાઇઝિંગ એવી ફંગલ છે કે જે તમારા ખેતરની અંદર જે કંઈ પણ સુકારાનો પ્રશ્ન આવવાનો હોય, ચણા હોય, ધાણા હોય, જીરું હોય, લસણ, ડુંગળી એક્સેટ્રા કોઈ પણ પાક હોય. અત્યારે મરચીની અંદર તો અમે સો ટકા રિઝલ્ટ લઈ લીધેલા છે, પણ શિયાળુ પાકની અંદર હું તમને ભલામણ એટલા માટે કરું છું કે આ રોગ આવી ગયા પછી તમને આ પચાસ ટકા કે સિત્તેર ટકા રિઝલ્ટ આપશે. જ્યારે તમે આવે આ રોગ આવશે એની પહેલા જો તમે વાપરશો તો સો ટકા રિઝલ્ટ આપશે. આ એક સૌથી આગોતરું આયોજનનું પહેલું પગથિયું છે. એના સિવાય પછી ચૂસિયા જીવાતનો પ્રશ્ન આવે છે, અથવા તો કાળી જીરું છે તો કાળી ચરમીનો પ્રશ્ન આવે છે, તો એમાં સારા ફૂગનાશકોનો ઉપયોગ કરો. ચણા છે તો વધે ચડી જાય છે તો એને વધ અટકાવવાની જરૂર પડે છે, તો એના માટે વધ અટકાવવાનું વ્યવસ્થિત આયોજન કરો. એના માટે તમે આડેધડ ઉપયોગ ના કરો. પછી ધાણા છે તો ધાણાની અંદર ત્રણ ફ્લાવરિંગના રાઉન્ડ ધાણા પાકી ગયા. ચણા છે તો ચણાની અંદર પણ ત્રણ સારા ફ્લાવરિંગના રાઉન્ડ, જરૂરિયાત પ્રમાણે ઈયળ અને ફૂગનાશકનો ઉપયોગ. જીરું છે તો જીરાની અંદર સ્ટેપ બાય છે, શરૂઆતમાં લીલો સુકારો, પછી પીળો સુકારો અને પછી કાળી ચરમી. તો આ પ્રમાણે યોગ્ય કૃષિ નિષ્ણાતની ભલામણ લ્યો અને એ પ્રમાણે આયોજન કરો. લસણ ડુંગળીની અંદર સૌથી મહત્વનો મુદ્દો હોય તો એ મૂળિયાનો વિકાસ. લસણ ડુંગળીની અંદર તમને ચેલેન્જ આપું છું કે ત્રણ વાર જો તમે આ એજી ગોલ્ડ બેક્ટેરિયા આપી દેશો તો તમારે મૂળિયાના જે કાંઈ પણ પ્રશ્નો છે એ નહીં આવે. એના પછી થ્રિપ્સના અને એના જે પ્રશ્નો છે, તો મૂળિયું તાકાતવાન હશે તો ઉપરથી તમે જે કાંઈ પણ આયોજન કરશો, જે કાંઈ પણ ટ્રીટમેન્ટ કરશો, એ હળવા રાઉન્ડથી પણ તમને યોગ્ય રિઝલ્ટ મળશે. એટલે સૌથી મહત્વનું શિયાળુ પાકની અંદર જો મહત્વની મહત્વની કડી હોય તો એ છે મૂળનો વિકાસ, મૂળની તંદુરસ્તી, મૂળના કોવારા સામે આગોતરું આયોજન, સુકારા માટેનું આગોતરું આયોજન. જો તમે મૂળિયું તાકાતવાળું બનાવશો, તમે મૂળિયું એકદમ તંદુરસ્ત બનાવશો, તો તમારા શિયાળુ વાવેતરના જે સંકલ્પો છે, સંકલ્પો સુધી Khedut Mall તમને હર હંમેશ સપોર્ટ કરતું રહેશે. આ પ્રકારની ઘણી બધી માહિતીનો એક ખજાનો છે જે Khedut Mall એટલે કે ખેતીની દુનિયાની અંદર ભરેલો છે. Khedut Mall એપ્લિકેશનની અંદર જો તમે નથી વાપરતા તો અત્યારે ડાઉનલોડ કરી લો, ગમે ત્યારે ફોટો પાડી મોકલી દેવાનો, અમારા કૃષિ નિષ્ણાંત તમને યોગ્ય અને સચોટ માહિતી આપી દેશે. બીજી વસ્તુ, યુટ્યુબ અને ફેસબુકના માધ્યમથી તમે જોડાયેલા છો તો લાઈક કરો અને સબસ્ક્રાઇબ કરો, અને આજે તમામ વિડીયો આવે છે ને શેર કરજો, કારણ કે શેર કર્યા વગર તમારા જાયુ ભાઈઓ, મિત્રો, કોઈ સગા સંબંધીઓ, જી સિરીઝના લોકો રહી જાય તો ઘરમાં થાય ડખો. એટલે ખાસ આ પ્રમાણે હાલજો. આભાર.